પોદાર જમ્બો કિડ્સ અંકલેશ્વર ખાતે આજે રેવા મેરેથોન ટ્રસ્ટ દ્વારા ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે મામલતદાર શ્રી કરણસિંહ રાજપૂત, શ્રી કુંજલ પટેલ અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે ડોક્ટર અતિક મુબારક ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ બાળકોને વૃક્ષારોપણના મહત્વ વિશે સમજ આપી અને એક પેડ મા કે નામ અભિયાનને પ્રોત્સાહન આપ્યું હતું. તેમજ મોહમ્મદભાઈ દ્વારા બાળકોને ઉત્સાહપૂર્વક વન્ય જીવનનું તેમજ વૃક્ષારોપણનું ઇમ્પોર્ટન્સ સમજાવવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન આનંદ, ઉત્સાહ અને હરિયાળું વાતાવરણ છવાઈ ગયું હતું. પોદાર એડ્યુકેશન હંમેશા આવા સામાજિક અને પર્યાવરણ પ્રેમી કાર્યોમાં સક્રિય ભાગ લે છે અને લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે સતત પ્રયત્નશીલ રહે છે.